નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સીએટીની પરીક્ષા એટલે કે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ પરીક્ષા ધોરણ 5માં જે હાલ વિદ્યાર્થીઓ ભણી રહ્યા છે, તો એમના માટે જે સીએટીની પરીક્ષા એટલે કે જ્ઞાન સેતુ સ્કોલરશીપની પરીક્ષા લેવાય છે, એની તૈયારી આપણે કરાવી રહ્યા છીએ. તો આવા વીડિયો ઘણા બધા આપણા સીએટીનું જે પ્લેલિસ્ટ છે એમાં યુટ્યુબ ચેનલ આપણી જે Exam Saathi છે એમાં પડ્યા છે, તમે જોવા માંગતા હો તો જોઈ શકો છો. સાથે આ વિડીયોથી તમે સારી રીતે તૈયારી કરી શકશો, કારણ કે આમાંથી જ પ્રશ્નો પૂછાય છે. તો આપણે હવે થોડું તમારા માટે ટફ લેવલ એટલે કે કઠિન પ્રશ્નો લાવ્યા છીએ, તો જોઈ લો. તો સૌ પ્રથમ તો સીએટીની પરીક્ષા છે, તમે ધોરણ 3, 4, 5 જે પર્યાવરણમાં ભણો છો, જે ગુજરાતીમાં ભણો છો, જે હિન્દી, અંગ્રેજી અને ગણિતમાં ભણો છો, એમાંથી જ પૂછાય છે, ક્યાંયથી બહારનું નથી હોતું. તો પ્રશ્નોની તૈયારી તમારે કરવી જરૂરી છે, જેના લીધે જેવા પણ પ્રશ્નો પૂછાય તમે જવાબ આપી શકો. તો સૌ પ્રથમ પ્રશ્ન છે, અમદાવાદ શહેરના બાળકો શાળાએ કેવી રીતે જતા હશે? તો અમદાવાદ શહેરના બાળકોની વાત કરેલી છે. તો પ્રથમ એ ચાલીને, રિક્ષા, સ્કૂલ બસ, સાયકલ કે કાર? તો સાચો જવાબ જે છે ચાલીને, રિક્ષા, સ્કૂલ બસ, સાયકલ ને કાર છે, બરાબર. તો જે સાચો જવાબ છે, બાળકો ચાલીને પણ જઈ શકે છે, બિલકુલ નજીક હોય. અમુક રિક્ષા બંધાવેલી હોય છે, સ્કૂલ બસમાં ભાડું આપીને જતા હોય છે, સાયકલ અને કાર બધી રીતે જવાબ તો એ સાચો છે. જ્યારે હોડી, ઊંટગાડી, બસ અને ચાલીને, તો હોડીમાં ના જાય, કારણ કે બરાબર અમદાવાદ શહેરમાં શહેર છે ગીચ વસ્તીવાળું, એટલે કે ત્યાં હોડી નથી ચાલતી. પછી ચાલતા, ડુંગર, રોપવે અને વિમાન. વિમાનને આવી સુવિધા પણ ત્યાં છે, પરંતુ બાળકો બધા જે છે એ આ રીતે નથી જતા, એટલે કે ડુંગરને એવું બધું નથી અમદાવાદમાં. પછી તરાપો, સ્કૂટર, બસ અને ઘોડાગાડી. તો તરાપો હોડી જેવો આવે છે, તો એ રીતે પણ ઘોડાગાડીમાં પણ નથી જતા, કારણ કે ત્યાં આવી ગાડીઓ છે એની ચલાવવાની મંજૂરી ઓછી હોય છે, કારણ કે એમની ઝડપ ધીમી હોય ને ટ્રાફિક થતી હોય છે. તો જે સાચો જવાબ છે એ આવશે, બરાબર. શાળાએ જતા રસ્તામાં નદી આવતી હોય તો તમે કેવી રીતે સ્કૂલમાં જશો? તો તમારી વાત તમને પોતાને પૂછ્યું છે. તો વચ્ચે નદી આવે તો હોડી કે તરાપામાં બેસીને અથવા નદીનો જે પુલ હોય છે, તો ત્રણ રીતે જઈ શકો છો તમે. તો વચ્ચે નદી આવે તો હોડી, તરાપો અને પુલ, આ ત્રણ રીતે તમે જઈ શકો છો, બરાબર. ત્યારબાદ ત્રીજા નંબરનો પ્રશ્ન છે, રિયાની શાળા તેના ઘરથી જમીન માર્ગે 2 કિલોમીટર દૂર છે, તો રિયા સ્કૂલ જવા માટે શેનો ઉપયોગ કરતી હશે? તો જે રિયાની શાળા છે એના ઘરથી 2 કિલોમીટર દૂર છે, તો હોડી છે એ નદીમાં કામ લાગે છે. રોપ વે છે એ પહાડ ડુંગરો એમાં કામ લાગે છે. તરાપો પાણીમાં કામ લાગે છે, એટલે કે નદીને એવી જગ્યાએ. તો જે રિયા છે એ રિક્ષાનો ઉપયોગ કરશે. તો સાચો જવાબ ડી છે. ચોથા નંબરનો પ્રશ્ન છે, ધોરણ 6માં અભ્યાસ કરતો રોહન અપંગ છે અને તેનું ઘર સ્કૂલની બાજુમાં જ છે, તો કેવી રીતે સ્કૂલે જશે? અપંગ છે મતલબ કે એનો જે પગ છે એ અપંગ છે, પગે ચાલી શકતો નથી, તો કેવી રીતે જશે? તો ચાલીને ન જઈ શકે. બી વ્હીલચેર છે, તો વ્હીલચેર પૈડાવાળી ખુરશીની વાત છે, તો ખુરશી પર જઈ શકે છે. તો સાચો જવાબ બી છે. અને એનું ઘર છે સ્કૂલની બાજુમાં જ છે, એટલે મતલબ કે નજીક છે, તો સ્કૂલ બસની પણ એનું ભાડો આપવાની કોઈ જરૂર નથી, ઘોડાગાડીની પણ કોઈ જરૂર નથી. તો સાચો જવાબ બી છે. રણ પ્રદેશમાં મુસાફરી કરવા માટે કયા પ્રાણીનો ઉપયોગ થાય છે? તો આપણે અગાઉ વીડિયો બનાવ્યો તો એમાં પણ આ પ્રશ્ન હતો જ, ફરીથી પૂછ્યો છે. તો રણ પ્રદેશમાં ચાલવું હોય તો ઊંટ સૌથી સારામાં સારું પ્રાણી છે, તો સાચો જવાબ ઊંટ આવશે. પાંચમા નંબરનો પ્રશ્ન છે, કયા વિસ્તારમાં બાળકો સ્કૂલમાં જવા ઊંટ ગાડીનો ઉપયોગ કરતા હશે? તો ઉપરનો પ્રશ્ન છે એ જ એને બદલીને પૂછ્યો છે. તો એવો કયો વિસ્તાર છે જ્યાં ઊંટ ગાડીનો ઉપયોગ થાય છે? તો શહેરી વિસ્તારના બાળકોમાં ઊંટ ગાડી ના આવે, બરાબર, ત્યાં બસ, રિક્ષા ને એવું બધું આવે છે. ડુંગરાળ વિસ્તારમાં રોપવે ને એવું બધું આવે છે, એટલે એ પણ ના આવે. તો રણ વિસ્તારના જે બાળકો છે એમને જવું હોય તો એના માટે ઊંટ ગાડીનો ઉપયોગ થાય છે. તો સી જવાબ સાચો છે. તો દરિયા કિનારાના બાળકો છે તો હોડી છે, પછી તરાપો છે, બધાનો ઉપયોગ થાય છે. અંબાજી આવેલા ગબ્બર ડુંગરની ટોચ પર આવેલા મંદિર સુધી ઝડપી પહોંચવા માટે કઈ વ્યવસ્થા કરવામાં આવી છે? તો અહીં તમારે ડુંગરની વાત કરેલી છે અને ડુંગર પર તમારે ઊંચે ઝડપથી ઊંચે પર ચડવું હોય તો એના માટે શું વ્યવસ્થા કરવામાં આવેલી છે? તો ઉડન ખટોલા રોપવેની વ્યવસ્થા કરેલી છે. તો જે એક સરસ મજાનો જાડો તાર હોય છે, દોરડા હોય છે, તો એના પર એક ટ્રોલી, નાનકડી ટ્રોલી જેવું લટકીને જે ચાલતું હોય છે એને ઉડન ખટોલો કે રોપવે કહેવાય છે, બરાબર. તો સાચો જવાબ ડી છે. 8 નંબરનો પ્રશ્ન છે, જો નદી પર પુલ ના હોય તો તમે સામે કિનારે જવા શાનો ઉપયોગ કરશો? પુલ ના હોય તો તમે કઈ રીતે જશો? તો નદીમાં બસ, સાયકલ ને રિક્ષા ના ચાલી શકે, તો તરાપો આવશે. તો જે સાચો જવાબ છે બી આવશે, તરાપો. તો આ રીતે મગજથી બહુ વિચારવાનું છે અને પછી પ્રશ્નનો જવાબ જે હોય છે એ આ રીતે ગોળ કરવાનો છે. તો એમાં જરાય તમારે ઉતાવળ કરવાની નથી. તો જ્યારે ગોળ કરતા હો છો ત્યારે જે સાચા જવાબ એ બી સી ડી એવા અલગ અલગ આપેલા હશે, તો તમારે સાચો જવાબ જે ટીક કરો છો એ બી નંબરનો હોય એમાં જ કરવાનો છે. તો આના માટે થોડી પ્રેક્ટિસ ઘરે કરી લેજો તો તમારે થઈ જશે.
9 નંબરનો પ્રશ્ન છે, કયા વિસ્તારના બાળકોને સ્કૂલ જતા રસ્તામાં ગાઢ જંગલ આવતું હશે? તો જંગલ આવતું એવા વિસ્તારની વાત કરેલી છે, તો કચ્છ રણ વિસ્તારમાં રણ છે ત્યાં જંગલ ના આવે. દ્વારકાના દરિયા વિસ્તારના લોકોમાં દરિયો વચ્ચે આવે છે, એટલે કે ત્યાં પણ જંગલ નથી આવતું. ગીરના જંગલ વિસ્તારમાં સિંહ રહેતા હોય ત્યાં જંગલ આવે છે વચ્ચે, તો સી જવાબ સાચો છે. મધ્ય ગુજરાતના મેદાની વિસ્તાર છે તો ત્યાં ઘરને આવું બધું આવે, તો જે સાચો જવાબ છે ગીરના જંગલ વિસ્તારો સી. ત્યાં ગીરનું જંગલ છે, મોટું જંગલ છે, તો ત્યાં એકલા વૃક્ષો જ વચ્ચે આવે છે, એટલે કે જંગલ મોટા આવે છે, ઘણા બધા વૃક્ષો ભેગા થાય જંગલ કહેવાય છે. કયા વિસ્તારના બાળકો સ્કૂલમાં જવા માટે હોડી કે તરાપાનો ઉપયોગ કરતા હશે? તો અહીં હોડી ને તરાપો તમારે ધ્યાનમાં રાખવાનો છે. તો બેટ દ્વારકા વિસ્તારના જે લોકો છે એ હોડીને તરાપાનો ઉપયોગ કરે છે, કેમ કે ત્યાં એકલું પાણી છે અને પાણીમાંથી તમારે જવું હોય, દરિયો છે, દરિયામાંથી જવું હોય તો હોડીને તરાપો વાપરવો પડે. તો બેટ દ્વારકાની વાત છે, જ્યાં કિશન કનૈયા કૃષ્ણ ભગવાનનું મંદિર પણ આવેલું છે, તમે બધા જાણો જ છો. ઉડન ખટોલા રોપવે કોને કહી શકાય? તો ઉડન ખટોલા રોપવે આપણે ઉપર ચર્ચા કરી હતી, હવે એ કોને કહી શકાય એની વ્યાખ્યા તમારે લખવાની છે. તો કે ઉડન ખટોલો કેવો હોય, એમાં શું શું હોય અને કેવી રીતે જવાય? તો મજબૂત તારના દોરડા પર લટકાવેલી ટ્રોલીમાં બેસીને મુસાફરી કરી શકાય તેને ઉડન ખટોલો કહેવાય છે. તો તાર એટલે વાયર, બરાબર? તો વાયર હોય ઉપર ને એના નીચે એક ટ્રોલી લટકાવેલી હોય છે. તો જેમ ટ્રેકનું તમારે મોટું ટ્રોલું આવે છે એની જગ્યાએ નાની ટ્રોલી હોય છે, એટલે કે 2થી 4 માણસો બેસી શકે એવી. તો આ જે ટ્રોલી લટકાવેલી હોય છે વાયર પર એને આપણે જે છે એ ઉડન ખટોલા કહીએ છીએ. એનું બીજું નામ છે રોપ વે. રોપ એટલે દોરડું અને વે એટલે રસ્તો. તો દોરડા પર આપણે રસ્તો બનાવીએ છીએ તો એને રોપ વે કહે છે. ઉડન ખટોલા એટલે કે ખટોલાને અંગ્રેજીમાં ટ્રોલી કહેવાય છે અને ઉડન એટલે કે હવામાં તાર પર ઉડતા હોય છે. તો આ રીતે તમે ડુંગર વિસ્તાર હોય છે ત્યાંથી જઈ શકો છો. 12 નંબરનો પ્રશ્ન છે, પુલ બનાવવા માટે કઈ કઈ સામગ્રીનો ઉપયોગ થાય છે? તો પુલ બનાવવો હોય તો એના માટે લાકડું, સિમેન્ટ, રેતી ને ઈંટો, તો આ બધાનો ઉપયોગ થાય છે. તો પુલ બનાવવા માટે લાકડું, સિમેન્ટ, રેતી અને ઈંટો. પછી લોખંડ, રેતી ને કપચી જવાબ સાચો છે, પણ ચૂનો જવાબ ના આવે. સી ચૂનો ખોટો છે, તો જે સાચો જવાબ છે એ આવશે. તો અમદાવાદમાં લાકડાના પુલ છે, સિમેન્ટના પુલ તમે અત્યારે બધે જોઈ શકો છો, બધે જ બનાવેલા છે. પછી રેતીની ઈંટ છે એ પુલ બનાવો ત્યારે એમાં વપરાય જ છે, તો એ જવાબ સાચો છે.
જંગલમાંથી પસાર થતી વખતે શું કાળજી રાખવી જોઈએ? તો જંગલમાં જ્યારે તમે પસાર થાવ છો, નીકળો છો ત્યાંથી, તો તમારે ખાસ કાળજી એ રાખવાની છે કે હિંસક પ્રાણી હુમલો ન કરે તેની. તો હિંસક એટલે કે વાઘ, સિંહ, ચિત્તો, દીપડો છે, આ તમારા માટે હુમલો ના કરે એ તમારે ખાસ જોવું જોઈએ, કારણ કે જંગલમાં આ બધા જ જંગલી પ્રાણીઓ રહેતા હોય છે. તો સાચો જવાબ બી આવશે. તો ગુજરાતમાં કયા કયા સ્થળોએ ઉડન ખટોલાની વ્યવસ્થા છે? તો ઉડન ખટોલો જે દોરડા પર ટ્રોલી ચાલે છે એની વાત છે. તો જૂનાગઢ, અંબાજી ને પાવાગઢ. તો જૂનાગઢમાં ગિરનાર છે, તો ત્યાં ચડવું હોય તો પર્વત પર ચડવા માટે આ ઉડન ખટોલાની જરૂર પડે છે, તો ત્યાં પણ છે. અંબાજીમાં પણ ગબ્બરનો પર્વત છે, તો ત્યાં પણ ઉડન ખટોલો છે. અને પાવાગઢમાં પણ પર્વત આવેલો છે ઊંચો, તો મહાકાળીના મંદિરે જવું હોય તો ઉડન ખટોલાની જરૂર પડે છે. તો ડી જવાબ સાચો છે, બરાબર. પછી અહીં એમાં અંબાજી, સોમનાથને તારંગા છે, તો સોમનાથ અને સોમનાથમાં ઉડન ખટોલાની જરૂર નથી પડતી, બરાબર, એટલે એ જવાબ ખોટો છે. તો આ રીતે ક્યાંક ક્યાંક એક જવાબ સાચો, ક્યાંક બે સાચા છે, તો આપણે ત્રણેય સાચા એવો જવાબ લખવાનો છે. ઊંચા ડુંગર પર જવા માટે નીચેનામાંથી કઈ સુવિધા કરવામાં આવી છે? તો ઉપર આપણે ચર્ચા કરી, ઉડન ખટોલો, બરાબર. રણ વિસ્તારમાં મુસાફરી કરવા માટે તો ઊંટ, એ પણ આપણે ત્રીજી વખત પ્રશ્ન આવ્યો છે. ડુંગર વિસ્તારના રસ્તાઓ કેવા હોય છે? તો જે ડુંગર વિસ્તાર હોય છે ત્યાં રસ્તાઓ પથરાળ, ખાડાવાળા અને આડાઅવળા રસ્તા હોય છે. તો પથરાળ, ખાડાવાળા અને આડાઅવળા રસ્તા હોય છે. અને એક બીજું બાકી છે સીધા ચઢાણવાળા, બરાબર. તો બી જવાબ સાચો છે. વ્હીલચેર અને ટ્રાયસિકલનો ઉપયોગ કેવી વ્યક્તિઓ કરે છે? વ્હીલચેર અને ટ્રાયસિકલ એટલે કે ત્રણ પૈડાવાળી સાયકલ, તો આનો ઉપયોગ કોણ કોણ કરે છે? તો અપંગ વ્યક્તિઓ, એટલે કે જે પગથી નથી ચાલી શકતા એવા વ્યક્તિઓની છે, અથવા હાથની ખામી હોય એટલે જે દિવ્યાંગ વ્યક્તિઓ છે એ આની ખોડ ખાંપણવાળા વ્યક્તિઓ છે આની ઉપયોગ કરતા હોય છે. 19 નંબરનો પ્રશ્ન છે, મોટા ભાગે સ્કૂલ બસનો રંગ કેવો હોય છે? તો સ્કૂલ માટે જે બસો ચાલતી હોય છે એનો રંગ જે હોય છે પીળો રંગ હોય છે. આ રંગ તમારે ખાસ યાદ રાખવાનો છે. તો શાળા માટે જે પણ બસ સરકાર મંજૂરી આપે છે પીળા રંગની હોય એ જરૂરી છે. જંગલમાંથી પસાર થતી વખતે કોનો અવાજ સંભળાય છે? તો જંગલમાં જ્યારે પણ તમે નીકળો છો તો ત્યારે પ્રાણીઓ અને પક્ષીઓનો અવાજ તમને સંભળાય છે, તો એ જવાબ સાચો છે. તો 21 નંબરનો પ્રશ્ન છે, જ્યાં તીર દર્શાવેલું છે, બરાબર, તીર, તો અહીં તમે તીર જોઈ શકો છો, આ બંનેમાં તીર છે, બરાબર, દેખાય છે બાણ. તો તેના આધારે આકૃતિમાં પ્રશ્ન ચિહ્નની જગ્યાએ કયું વાહન આવે તે વિકલ્પમાંથી શોધો. તો અહીં તમારે જવાબ કયો આવશે એ શોધવાનો છે. તો બે પૈડા હોય ને પ્રાણી દ્વારા ચાલે, તો બે પૈડા ગાડાને હોય છે અને પ્રાણી એટલે કે બળદ વડે ચાલે છે, તો સાચો જવાબ જે છે એ સી આવશે, બરાબર. તો સી જવાબ સાચો છે.
ઉડન ખટોલાની ટ્રોલી શેના પર લટકાવવામાં આવે છે? તો લોખંડના તારના દોરડા પર લટકાવવામાં આવે છે. તો ઉડન ખટોલો હોય છે તો એમાં લોખંડના તાર હોય છે, બરાબર. તો એ ટ્રોલી શેના પર? લોખંડના તાર હોય, જેના લીધે ટ્રોલીમાં માણસો બેસે એનું વજન હોય, ટ્રોલી પણ લોખંડની હોય એનું પણ વજન હોય છે, તો તૂટે નહીં એના માટે લોખંડના દોરડા પર લટકાવવામાં આવે છે. તો બી જવાબ સાચો છે. 23 નંબરમાં નીચે ચોરસમાં આપેલ વિગતના આધારે તમે તે કયા વાહનની વિશેષતા દર્શાવે છે તે વિકલ્પોમાંથી શોધો. તો તેમાં 6થી 10 પૈડા હોય છે. પછી ડીઝલનો એમાં ઉપયોગ થતો હોય છે. માણસ દ્વારા પણ ચલાવે, એટલે કે માણસ એમાં ડ્રાઈવર હોય છે. માલ સામાનને એક જગ્યાએથી બીજી જગ્યાએ પણ એમાં લઈ જઈ શકાય છે. એટલે કે તમારો જે સામાન હોય છે, કપડાને બીજો ભારે સામાન, તો એ બધું જ એમાં ભરી શકાય છે અને એના પૈડા 6થી 10 પૈડા હોય છે. એવા સાધનની આમાં વાત કરી છે. તો બળદગાડું, વિમાન, ઇલેક્ટ્રિક ટ્રેન અને ટ્રક ખટારો. તો જે સાચો જવાબ છે સી આવશે, ટ્રક અને બીજું આપણે ખટારો કહીએ છીએ. તો એમાં પૈડા પણ આટલા હોય છે, માણસ ડ્રાઈવર તરીકે હોય છે, એમાં ડીઝલ પણ વપરાય છે અને એમાં સામાન છે એ બધું તમારું ભરવામાં આવે છે, એટલે કે કપચી છે, શાકભાજી છે, આવું બધું જ એમાં ભરી શકાય છે. તો સાચો જવાબ સી છે. 24 નંબરનો પ્રશ્ન છે, નીચે ચોરસમાં આપેલ વિગતના આધારે તે કયા વાહનની વિશેષતા છે? તો વાહન તમારે ઓળખવાનું છે. પાટા ઉપર ચાલે છે, હવે તમને ખબર પડી ગઈ છે કે પાટા ઉપર કોણ ચાલે છે. પછી એક સાથે ઘણા બધા મુસાફરો એમાં બેસી શકે છે, એ પણ લોખંડના પૈડા હોય છે અને વીજળીથી ચાલે છે. તો આવા સાધન તમારે યાદ કરવાનું છે. તો એમાં સાચો જવાબ જે છે એ ઇલેક્ટ્રિક ટ્રેન એટલે કે રેલવે આવે છે, પણ રેલવેમાં ફરક છે. આગ ગાડી કોલસાથી ચાલતી હોય છે, જ્યારે આ ઇલેક્ટ્રિક લાઇટથી ચાલે અને ઇલેક્ટ્રિક ટ્રેન કહેવાય છે. તો બી જવાબ સાચો છે. અને છેલ્લો પ્રશ્ન છે, તો નીચેનામાંથી કયું પ્રાણી સાંભળી શકતું નથી? તો સાપ એવો છે કે સાંભળી ન શકે. તો સી જવાબ સાચો છે. સાપ એની સુગંધના લીધે જ બધાને ઓળખે છે, તો સાપ આવશે. તો આપ સૌનો આભાર. Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરો. આવા વીડિયો બીજા પણ છે એ પણ તમે જોઈ શકો છો. તો એના માટે સીએટીનું પ્લે લિસ્ટ આપણે બનાવેલું છે, એમાંથી આપણી જે Exam Saathi ચેનલ છે ત્યાં જઈને જોઈ શકો છો. તો આપ સૌનો આભાર. Thank you very much.